ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે પાલનપુરથી 15 કિલોમીટર દૂર આવેલી બાલારામ નદીમાં નવા નીર આવ્યા છે. નદી બે કાંઠે વહેતી થતા ધરતીપુત્રો અને સ્થાનિકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. રાજ્ય સરકાર દ્વારા બાલારામ નદીના પટમાં બનાવવામાં આવેલો ચેકડેમ પણ ગત રાત્રિના ભારે વરસાદને કારણે છલકાઈ ગયો છે. ચેકડેમ ભરાઈ જતા બાલારામ નદીનું પાણી હવે બે કાંઠે વહેતું થયું છે, જેના કારણે આસપાસના ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. બાલારામ ચેકડેમ છલકાતા હવે આ પાણી સીધું દાંતીવાડા ડેમમાં જશે, જેના લીધે દાંતીવાડા ડેમની જળસપાટીમાં પણ નોંધપાત્ર વધારો થશે તેવી આશા સેવાઈ રહી છે. બાલારામ મહાદેવ મંદિરના સાનિધ્યમાં બાલારામ નદી પુનર્જીવિત થતા કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. લીલીછમ વનરાજી અને વહેતા પાણીનો નજારો અદ્ભુત લાગી રહ્યો છે. જોકે આ સુંદર દ્રશ્યોની સાથે એક ગંભીર ચેતવણી પણ છે. ચોમાસા દરમિયાન બાલારામ નદીમાં કોઈએ પણ નાહવા ન જવું જોઈએ. દુર્ભાગ્યવશ દર વર્ષે આ નદીમાં ડૂબી જવાથી અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. પાણીનો પ્રવાહ અચાનક વધી શકે છે અને ભયજનક બની શકે છે. આથી સહેલાણીઓ અને સ્થાનિકોને નદીના પાણીથી દૂર રહેવા અને કિનારા પર પણ સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે.